મહેસાણા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજે મહેસાણા રાધનપુર રોડ પર આવેલ સહારા ટાઉનશિપમાં પતંજલિના પતંજલિ ના દ્વારા યોગનું આયોજન કરવામાં આવ્યું જેમાં પાંચસો ની વધુ મહિલાઓ જોડાઈ અને યોગ શું છે છે યોગથી થાય તે તમામ બાબતો શીખી હતી યોગ કરવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે રોગ કેન્સર લખવો એવી બીમારીઓને દૂર કરે છે યોગ શિક્ષક એવા અજીતભાઈ પટેલ નીતાબેન પત્રકાર એકતા પરિષદ ગુજરાત મહિલા ઉપાધ્યક્ષ પાયલબેન ગજ્જર મહેસાણા જિલ્લા સંદેશ ન્યૂઝ ચેનલના બ્યુરો પણ યોગમાંગ જોડાયા ત્યારે પાયલબેન ગજ્જરનું નીતાબેન દ્વારા સન્માન કરવામાં આવ્યું યોગા કરવાથી બહુ બધા ફાયદાઓ થાય છે જેમાં પગના ઘૂંટણ અને કમરની તકલીફો અને ઘીંચણના સોધા દુખાવો દૂર થાય છે યોગા કરવાથી કેટલાય રોગોનું નાશ થાય છે તો દરેકે યોગા કરવા જરૂરી છે યોગ કરો અને રોગ ભગાવો સમગ્ર ભારત દેશ મહેસાણા સહારા ટાઉનશીપ બહેનો અને ભાઈઓ દ્વારા યોગા આયોજન કરવામાં આવ્યું અહેવાલ વિશ્વસર્જન ન્યૂઝ ચેનલ સોશિયલ મીડિયા પાટણ